જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. જો આ ભોંટાકો છે, આ ફળિયું છે અને સામે દેખાય તે ટોયલેટ ને બાથરૂમ બે અલગ અલગ છે અને આ મોટું ફળિયું છે અને ફળિયાથી આપણે અંદર એન્ટ્રી કરીએ એટલે આ કિચન આવે. કિચન તમે જોઈ રહ્યા છો, કિચન આવે. આ મકાન ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને જૂનું બાંધકામ છે. રહેવા આવવું એટલે થોડો ઘણો રિનોવેટનો એક બે લાખ રૂપિયાનો ખર્ચ થશે. બાકી મકાન વ્યાજબી ભાવમાં છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને વળી હરેક માર્કેટ એકદમ નજીકમાં જ, જેમ કે સબ્જી મંડી પ્લસ દવાખાના, સિવિલ હોસ્પિટલ, ઝવેરી બજાર, સોની બજાર, એટલે જેમ કે આ મકાન સાવ માર્કેટમાં આવેલું છે અને વળી મોટા રોડ રસ્તા, કોઈ પણ બિઝનેસને પણ અનુકૂળ આવે અથવા રહેવા માટે પણ સારું પડે. એરિયો સારો, મકાન સારું અને સાવ વ્યાજબી ભાવમાં. અને સાહેબ, જ્યાં કિચન છે, કિચનમાં હરેક જગ્યાએ સામગ્રી રહી શકે તેવું નાનું મોટું ફર્નિચર કરેલું છે. આ મકાનની પૂરી વિગત જોવા માટે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ હોલ છે, હોલ કિચન સાથે છે. આગળ ફળિયું જોયું, પછી આ હોલ કિચન. અને બીજું એક મારે તમને ખાસ કહેવાનું કે બે મકાન એક જ સરખા બાજુ બાજુમાં છે, એટલે બે ભાઈને કોઈને એક સાથે મકાન લેવા હોય તો લઈ શકે અથવા કોઈને એક મકાન લેવું હોય તો પણ અમને ફોન કરી શકે છે. આ મકાન ઉપર નીચે બાંધકામ, એટલે એક મકાનમાં બે ફેમિલી રહી શકે. બે મકાન લ્યો એટલે ચાર ફેમિલી આરામથી રહી શકે. અને કોર્નરથી લઈને વચ્ચે સુધીના બે મકાન બાજુ બાજુમાં, એટલે બે સાઈડ ત્રીસ ત્રીસ ફૂટના રોડ મળે છે. ફોર વ્હીલ તમારી શેરીમાં આરામથી પાર્કિંગ થઈ શકે તેવું મકાન. આ પાછળ હોરે હોશ એરિયા, ત્યાં એક સ્ટોરેજ રૂમ પણ આપેલો છે. એક આપણે બેડરૂમ જોયો, પછી આ છેલ્લે સ્ટોરેજ રૂમ. આની માથે પણ ઉપર બાંધકામ આ જ રીતે છે. ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. આ મકાનનું બાંધકામ સાઠ વાર જગ્યા, એટલે બે મકાનનું બાંધકામ આપણે ગણીએ તો છ દુને બાર, એકસો ને વીસ વાર જગ્યામાં બે મકાન કોર્નરથી ચાલુ થાય છે. અને બે મકાનની કિંમત રાખેલી છે માત્ર એક કરોડ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે છે. એટલે એક મકાનની કિંમત પચાસ લાખ રૂપિયા અને બીજા મકાનની કિંમત પચાસ લાખ રૂપિયા. આ મકાન આવેલું છે ગુંદાવાડી કેવડાવાડીથી એકદમ નજીક રાજકોટ. ગુંદાવાડી કેવડાવાડીથી એકદમ નજીક રાજકોટ. સારો વિસ્તાર, સારું મકાન અને વ્યાજબી ભાવમાં, જમીનના ભાવમાં મકાન છે. કોઈને પાડીને પણ ફરીથી કોર્નરનો બંગલો બનાવવો હોય તો બનાવી શકે. વધારે માહિતી માટે આ વિડીયો અમારા વોટ્સએપ નંબર ઉપર મોકલવા વિનંતી. અમારા વોટ્સએપ નંબર ત્રેસઠ પાંચ ઓગણસિત્તેર સિત્તેર ત્રણ સિત્તેર રાજકોટ. Khodal estate Rajkot માં આપ સૌનું સ્વાગત છે. આપ સૌના સાથ સહકારને સપોર્ટથી જ આજે અમારી ચેનલ આગળ વધી છે. તો સાહેબ, અમારા વિડીયા ગમે તો વિડીયોને શેર કરજો, જેથી નાના બજેટમાં નાની પ્રોપર્ટી બીજા લોકોને મળી શકે. આભાર.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.